ગાંધીનગરના બોરીજ ગામમાં રોડ ખોદીને મૂકી દેવાના કારણે 25 વર્ષના યુવાનનું મોત નીપજ્યું.
હીરાજી, શું રજૂઆત હતી?
રજૂઆત એવી સાહેબ કે અમે કહેવા અમારે ગટર નથી તે ગટર નાખી આલો, પણ ગટર ખોદીને મેકી રાખી છે અને નાખતા નહીં. અને એમને આમ પેલો રોડ ખોદી અને એમને આમ પથ્થર પડ્યા છે, પથ્થર પડ્યા છે. આગળ બે અમારે એક ડોસી છે, એને પગ ભાગી ગયો, હેરતે હેરતી આવતી હતી એટલે અમારે કાઠો પડે છે બહુ હેડવામાં. અમે ઘડા માણસ છે, 70 વર્ષનો છું હું. અહીંથી હેરતે હેરતે પડી જઈએ, પથ્થર લાગે, ઓછો દેખાય એક તો, હા તે પડી જઈએ તો ભાગી જઈએ ને. પછી બીજી અમારો છોકરો આવતો હતો તો અહીં પડ્યો, અહીં પથ્થરો પડી ગયો, એટલે ભોનમાં આવીને પાછો હેડ્યો ને તો જઈને પડી ગયો, ખલાસ થઈ ગયું.
એટલે કહી શકાય
એટલે આ પાછળના ઝેણા મજકમાં વાગ્યું. એને રોડેલી માં છે અને એક ઝેણો ભાઈ છે અને એને એ છોકરો મરી ગયો અને બે છોડીઓ છે.
એટલે કોર્પોરેશનની બેદરકારી કહી શકાય.
ભરતભાઈ, હા ભરતભાઈ દીક્ષિત.
મુખ્યમંત્રીના નિવાસસ્થાનથી માત્ર 100 મીટરના અંતર, જે વિકાસના બણગા ફૂંકતી સરકાર, એમના મુખ્યમંત્રીના નિવાસસ્થાનથી માત્ર 100 મીટરના અંતરે આવેલું બોરીજ ગામ અને ગામની અંદર ગામમાંથી પસાર થતો રસ્તો, એ રસ્તાને છેલ્લા 8-8 મહિનાથી ખોદાણ કરી અને મૂકી દીધું. ગામના લોકોએ રજૂઆત કરી કે અગવડતા પડે છે, અકસ્માતો થાય છે, છતાં આ તંત્ર, આ બેરીમૂંગી સરકાર એણે કોઈ પણ વાત ન સાંભળી અને માત્ર ને માત્ર જે સ્થિતિમાં હતી એ જ સ્થિતિમાં રોડ મૂકી દીધો. એમના કારણે આ ગામના લોકોએ આજે એક યુવાનને ગુમાવવો પડ્યો છે. ખૂબ જ દુઃખદ બાબત છે. 25 વર્ષનો એક નવયુવાન આ રસ્તા ઉપરથી પસાર થતા એ પડે છે અને અથડાય છે અને એના માથાના ભાગમાં હેમરેજ થાય છે, એમનું મૃત્યુ થાય છે. તો મારે આ સરકારને પૂછવું છે, આ મહાનગરપાલિકાને પૂછવું છે કે આ જે યુવાનનું મૃત્યુ થયું છે એના માટે જવાબદાર કોણ? આ પરિવારને સાંત્વના સિવાય તમે શું આપશો? આ પરિવારનો 25 વર્ષનો યુવાન જતો રહ્યો છે, એની પાછળ આગળ પાછળ કોઈ એના પરિવારને સાચવવા વાળું કોઈ નથી. ત્યારે આ વિકાસના બળગા ફૂંકતી સરકારને કહેવું છે કે 8-8 મહિનાથી તમે જો કામ પૂરું ન કરી શકતા હોય, જે રોડનું જે ખોદાણ કર્યું છે એને પૂરું ન કરી શકતા હોય તો આવું કામ ન કરવું જોઈએ. કોઈ યુવાનના જીવને ગુમાવીને એવા વિકાસની મારે કોઈ જરૂર નથી. એટલે બોરીજ ગામના આજે અમે આવ્યા છીએ, આખી પરિસ્થિતિ જોઈ છે, ખૂબ ગંભીર છે. આવનારા 2 દિવસની અંદર અમે મહાનગરપાલિકામાં રજૂઆત પણ કરવાના છે, ગામના લોકોને સાથે રાખીને રજૂઆત કરવાના છે. અને આવનારા સમયની અંદર જો આ રોડનું સમારકામ નહીં થાય તો ચોક્કસથી કદાચ ઉગ્ર આંદોલનો કરવા પડે તો પણ ઉગ્ર આંદોલનો કરવાની આમ આદમી પાર્ટીની સંપૂર્ણ તૈયારી છે. પ્રવીણ રામ, ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.